પાંચ વ્યક્તિનો ઘરમાં આવે એટલે કળશ લઈને એનું સ્વાગત કરવું. આપણા ગુરુ, આપણા આચાર્ય આપણા ઘરે પધારે ત્યારે કળશ લઈ અને ગુરુ આચાર્ય હોય એનું સ્વાગત કરવું. વર રાજા જમાઈ, જમાઈ જ્યારે પહેલી વખત ઘરે આવે ત્યારે કળશ લઈ, અર્ઘ્ય લઈ અને જમાઈનું સ્વાગત કરવું. એટલે આપણા રીતિ રિવાજોમાં તમે જોજો, પોખણા થતા હોય ને ત્યારે જમાઈ રાજા જાન લઈને આવતો હોય એટલે સાસુમાં કળશ લઈને આવે ને અને જમાઈનું સ્વાગત કરે છે. પછી પાછળથી આવે ને પછી ન કરું તો કાંઈ વાંધો નહીં, અને નોય કરે ને માણા પછી તો થાક. રાજા આવે, આપણા ઘરે રાજા પધાર્યા હોય તો ઘરમાં રાજા આવતા હોય તો રાજાનું સ્વાગત કળશ લઈને કરવું, અર્ઘ્ય આપીને કરવું. અને એક અહીંયા વાત કરી છે, તમારો દીકરો કે દીકરી બહાર ભણવા ગયા હોય, સ્નાતક થઈને આવે, બીજા ગામમાં, શહેરમાં, હોસ્ટેલમાં ભણવા જતા હોય, ડિગ્રી લઈને આવે, સ્નાતક થઈને આવે, તો આમ તો ઘણીવાર વેકેશનમાં આપણો દીકરો દીકરી ઘણીવાર આવે, પણ જ્યારે સ્નાતક થઈને આવે, ડિગ્રી લઈને આવે અને ઘરના ઉંબરા ઉપર ઊભા હોય તો માં કો ચાહીએ કે અપને બેટે યા બેટી કા સ્વાગત કલશ લેકર કરે. આ શાસ્ત્રમાં છે.